સુરત શહેરમાં એક ડુપ્લિકેટ ઓઇલનું કારખાનું ઝડપાયું હોવાનું સામે આવ્યું છે. તો શહેરના લસકાણામાં ચાલતું ડુપ્લિકેટ કેસ્ટ્રોલ ઓઇલનું કારખાનું ઝડપાયું છે, ત્યારે આરોપી આ છેલ્લા એક વર્ષથી કારખાનું ચલાવતો હોવાનું સામે આવ્યું છે. પોલીસે આ કારખાનું ચલાવનાર આરોપીની ધરપકડ કરી છે. તો સમગ્ર જાણકારી અનુસાર સુરત શહેર પોલીસની ઝોન એક ટીમ દ્વારા ડુપ્લિકેટ કેસ્ટ્રોલ ઓઇલનું કારખાનું ચલાવતા આરોપી નવનીતભાઈ જસવંતભાઈ ઠુમ્મરને ઝડપી પાડવામાં આવ્યો છે. તો પોલીસે આરોપી પાસેથી જુદી જુદી કંપનીઓના ડુપ્લિકેટ એન્જિન ઓઇલ સહિત કુલ રૂપિયા છ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તો આરોપી છેલ્લા એક વર્ષથી આ કારખાનું ચલાવતો હતો. તો આરોપી અલગ અલગ બ્રાન્ડેડ કંપનીના ઓઇલનું ડુપ્લિકેશન કરી શહેરના અલગ અલગ વિસ્તારોમાં વેચતો હતો. તો આરોપી છેલ્લા એક વર્ષથી શહેરના લસકાણા વિસ્તારમાં કારખાનું ચલાવતો હતો. તો હાલ આ મામલે પોલીસે એક આરોપીની ધરપકડ કરી છે, સાથે જ કુલ રૂપિયા છ લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. તો હાલ પોલીસે આરોપીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.